ભાવનગર જિલ્લા જેલમાં રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બહેનો પોતાના કારાવાસ ભોગવી રહેલા ભાઈઓના હાથમાં રક્ષા કવચ બાંધી ભાવ વિભોર બની હતી. ભાઈની રક્ષા માટેની પ્રાર્થના કરતી બહેનોએ જેલમાં પોતાના ભાઈઓને રાખડી બાંધી મીઠાઈ ખવડાવી આશીર્વાદ આપ્યા હતા. ભાવનગર જેલમાં ભાઈ બહેનો વચ્ચે લાગણી સભર દ્રશ્યો સર્જાયા હતા.
જેલમાં રહેલા કેદીઓ એની જ્યારે પણ જેલમાં આવે છે, ચાહે ગરીબ હોય, તવંગર હોય કે માલદાર હોય, જેલના દરવાજાની આ સાઈડ આવે એટલે દુઃખી જ હોય છે. અને એના દુઃખમાં એક ઘટાડો થાય એનું પણ આ એક ભાગ છે. જેલમાં અમે આજે એવું કરીએ છીએ, જેલમાં એ લોકોને રક્ષાબંધનનું પર્વ ઉજવે છે, જે બાને એના બેન સાથે, એના મમ્મી સાથે મળે છે, એના ફેમિલી સાથે, જે લેડીઝ સાથે ખાસ એની મહત્ત્વની જે વસ્તુ છે અમે ગોઠવીએ છીએ અને મુલાકાત કરી આપીએ છીએ. એમાં એને જેલમાં એને રક્ષાબંધન થાય છે, એની બેન રાખડી બાંધે છે, એના ઘરના સમાચાર બી એની સાથે લે છે. પાંચ એ જ્યાં સુધી એ ઊભા રહીને એને મીઠું મોં કરાવે છે અને એકબીજાની વાર્તાલાપ પણ થતી હોય છે. જેલ
શ્રાવણ સુદ પૂનમ એટલે કે પવિત્ર રક્ષાબંધનનો તહેવાર કે જેમાં બેન ભાઈની રક્ષા માટે ખૂબ મોટી પ્રાર્થના ભગવાન પાસે કરતી હોય ને એની લાંબી દીર્ઘાયુ માટે તેની પ્રાર્થના કરતી હોય છે. આજે એ પવિત્ર રક્ષાબંધનના દિવસે ભાવનગર જિલ્લા જેલમાં પણ રક્ષાબંધનનો પર્વ ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો હતો. અને આ આપ જોઈ શકો છો ભાવનગર જિલ્લા જેલમાં કે આ એક પર્વને લઈને ખૂબ સારી એવી વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. અહીં જે બહેનો છે, અંદર જે કેદીની જે સજા કાપી રહ્યા છે તેમના ભાઈની રક્ષા માટે રક્ષા લાવેલી છે અને સાથે સાથે મીઠાઈઓ પણ લાવી છે અને રક્ષા બાંધીને તેઓ ભાઈની લાંબી દીર્ઘાયુ માટે જે પ્રાર્થના કરે છે ભગવાન પાસે અને વહેલી તકે તે આ જેલમાંથી બહાર આવે અને સમાજમાં ફરી પાછી એક સારી એવું જીવન વિતાવે તેવી પ્રાર્થના કરે છે. જો ભાવનગર જિલ્લા સુપરિન્ટેન્ડન્ટનું સાંભળીએ તો તેમણે પણ ખૂબ સારી એવી અહીંયા આયોજન કર્યું છે, ખૂબ સારી એવી સ્ટ્રિક્ટતાથી કે દરેક વ્યક્તિ, દરેક બેન મીઠાઈ લઈ જઈ શકે તેવી વ્યવસ્થા પણ જિલ્લા સુપરિન્ટેન્ડન્ટ દ્વારા કરવામાં આવી છે અને દરેક કેદીઓને પોતાની બેન રાખડી બાંધીને રક્ષા કરી શકે તેવી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ભાવનગર જિલ્લા જેલથી હિરેનભાઈની સાથે હું સિદ્ધાર્થ ગોગારી. શ્રાવણ.